આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીર બ્રિજ કોલેપ્સ થયો ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો પાપના કારણે સર્જાયો રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના કારણે અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો પાચતી વધારે વાહનો ખાપક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે આ મૃત્યુ નથી આ હત્યા છે ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં હરણી કાંડમાં તક્ષશિલાકાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમાં પણ કુરડીમાં ગોળ ભંગશે હું સમગ્ર ગુજરાતની જનતાની વિનંતી કરું છું સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ ક્યાં ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબિક એવી અસાઇટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે એલ્યુમાં દોઢસો થઈ ગયા ટીઆરપીની ની આગમાં છવ્વીસ લોકો હરણીકાંડમાં માસુમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનો એની માટે પહેલા ટીમો બધી છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં તો દોડી જાય મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારો રાત દિવસ લડ્યો છું હું બરાબર અમને ઓળખી ગયો છું મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછુરીને ધરપકડ કરવાની મોટા મગર મચ્છરોને છોડી દેવાના આપણે બધા સાથી બને નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો મગર પચ્છા પ્રકરણમાં બચે નહીં જે પણ કોન્ટ્રાક્ટર જેનું પણ ટેન્ડર હતું જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે આટલી હું માગણી કરું છું